લે, મારા મમ્મીનો ઓલા ફોન આવ્યો અને આમ ગયા. લાય, મને વાહે જવા દે તો ઈ શ્યાં જાય છે?
શું કરું, ઘેરે આવશે માર બટાની. ફોન તો કર્યો છે, કીધું જ છે કે આવું, એટલે આવશે જ ખરી.
ફોન તો કર્યો તો પણ છે દેખાતા જ છે નહીં. ક્યાં છે? લાય આમ આગળ જવા જ દે. ક્યાં છે? છે દેખાતા જ છે નહીં, પાછા નહીં વ્યા ગયા હોય ને.
આયા તારો ગાંડો સોયટો હે.
પણ અહીંયા ઉપર ચડી જવાય કોઈ દી.
એલી ઉપર જ સરવું પડે. વેલકર ખબર હે ને, હું હેઠો બેઠો તાર હાવે ગોબા ઉપડી ગયા મારા.
ઈ તો મારે આવું ભારી ગઈ હતી તે દી.
હાથ તો તાર હાવ ભારે એવું નથી ને?
ના આજ નથી, આજી કપા વીણવા આમ વ્યા જા હે.
હે, આ તો મને તો તૈયાર એમ થઈને આવ્યો.
હા
આ આવતી રે, આ આવતી રે, બેસ લે. મેં કીધું ફોન તો કરવા દે, આવે છે કે નહીં.
ત્યાં આવું જ છે ને
આ ઈ તારું સાચું હો. મને વિશ્વાસ તો હતો જ કે જરૂર આવશે જ કરી.
તો પછી
પણ તું બોલે ને તો મને કાંઈક કાંઈક થાય.
લે, મારા મમ્મી મુનિયા વાંઢા જ બેઠા હે. લાય હે ને, મારા દાદાને ને દાદીને કી આવું.
એટલે કહું છું ધ્યાન રાખજો, કોઈ આવી જાય નહીં.
હવે એક વાગ્યા સિવાય કોઈ આલ બાદ ન આવે. હજુ અડધો કપા વીણવાનો બાકી છે.
એમ નહીં તો તાર છોકરો છે હતો,
તો એ મારો છોકરો બાય લેસન કરતો હતો,
પણ તાર છોકરાને ખબર ન પડી હતી ને.
એને એવડાને કોઈ ખબર પડે?
હા તો વાંધો ને, નક લેવા દેવા વગર આપણને બેન ફીટ કરી નાખ.
હા એ કોઈ જ ન કરે, એને થોડી ખબર પડે.
હા તો વાંધો નહીં. આ ફોટો પાટો હાર છે ને આપણે
હા પાડવાનો જ હોય ને.
આમ હરખી રહે ને એટલે હરખો ફોટો આવે. હા બસ, કેવો મસ્તીનો પાડ્યો કે નહીં?
હા મસ્તિકાનો આવ્યો હો.
હા તું તાર આમ જો, આ ફોનમાં તારે હે ને ફોટા બોટા ડિલીટ કરી નાખજે પાછી.
મારા ફોનમાં ફોટા જ નથી છીનાય.
હા નાકા પાછું હું આ ખબર પડી જશે ને તો લેવા દેવા કે આપણા બેને કોબા ઉપડી જાય, સમજી તું?
હા હા હું એવા ફોટા આમાં ન રાખું.
હા હા તો વાંધો નહીં.
ડો ઉતાવળ રાખો, મને ભૂખ લાગી છે.
ડોશી મને ભૂખ લાગી, મેં કીધું આટલો સાપ ભોગાય પછી ખાઈ આવી.
હા તો પછી ખાઈ આવી.
હાલ ઉતાર રે.
એ દાદી, એ દાદી, આપણા ઘરે મુનિયો વાંઢો આવ્યો હોય ને મારા મમ્મી ને બેઠા હે.
શું થયું બેટા? લે મુન્યો વાંઢો એકન તો માર ખાન જો બીજી કલ આયો. ડો આપણે પાછળ જાય એને પકડીને મારો હે.
હા તે કાંઈ વાંધો નહીં, એક દાણ મારે તો ફરી દાણે આયો. આજ તો લીમડા ટીંગાડવો હે.
હાલો
હાલ હાલ ડોશી.
તો બાસ હવે મારે હાવું નહીં આવવાનો ટાઈમ થઈ ગયો,
પેલી ઘડીક બેસ ને માર મજા આવી.
તો હવે જાવું પડે.
ઘડીક બેસ, ઘડીક બેસ, મારા આમ ઘડીક બેસ.
મારા દીકરાના ડોશી ઓલો ભાગી ગયો.
આને ઘરે હાલો, આને પરોઠો હારી કરવી.
હા ડોશી લઈ લઈને
આ ઊભી રે બટા, તું નિશાળ હોય જા, નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો.
એ હા દાદી.
ડુઆ, આને ઘરમાં પૂરી હરખી રીતની નીકળવી હે, એટલે બહુ ઊભી કાબર જેવી થઈ જાય.
હા ડોશી, હા ડોશી, ઘરમાં પૂર દે વાહ ને, અને ફોન લઈ લે એની આગળથી.
લાય ફોન. હાલો ડુઆ.
ફોન દેવાનો થતો જ નથી. અને છોકરો આવે ને એટલે હાથું આપણે કહી દેવું હે.
હા, કઈ દેવું હે? હાલે.
ડોશી ઘરમાં પૂરી નિંજોડી દે.
દીકરો મારો અહીંયા આવવાનો છે ને, ડૉક્ટર લઈને નીકળવાનો તો છે ને, હાથમાં આવે ને એટલે ઉપાડ લેવો હે. મારો દીકરો જ્યારે મળવા જાઉં ત્યારે કાંઈક ને કાંઈક હેરી કરીને મેં ગયા. મારો દીકરો લે એને દાદીને કી આવ્યો. અરે મારો બટો હાલ્યો આવે, પણ કાંઈ વાંધો ના, આવવા દે. એ કાફરને હું ડોરા કાતર તું તાર
એટલે તારે શું હે?
હમણે અહીંયા આવ્યો તે તાર દાદીને કોને હાથા કર્યા તે?
મેં કર્યા, તારે શું છે?
એટલે શું હાથા કરવાના?
તો અહીંયા નો ઘઉં ખાવા આવતો.
ઉભો તાર જાતનો ટેણીયો મારો,
એ દાદી, એ દાદી,
એક ધોકા પાડતો ઉભો રે,
એ દાદી, એ દાદી,
ઉભો રે તો તારી ખબર પડે.
એ દાદી, એ દાદી,
મારો બટો વાડીમાં ગરી ગયો, પણ કાંઈ વાંધો નહીં દીકરા મારા, આજ તું વાડીમાં ગરી ગયો, કાલ ક્યાં જવાનો છો? હાથમાં એને એટલે ભાંગી નાખું, તે મારામાં ટક્કર મારી છે.
હાલ હાલ એક હાલ હાલ શું પણ લે એ
લે ભાઈ લે લે
શું માર ભાઈ સામું તો હે?
લે જોયું એમ નો જોવું.
નહીં જોવાનું તને કીધું ને.
લે લે માપમાં રીજો, તમે બધા ધ્યાનમાં છો. શેરક લઈને ભાગી ગયો ને તો રીશો લટકતા,
કોને લઈને ભાગી જવું તારે?
એટલે ભાગી દો, ગમે એને લઈને ભાગી જાઓ, કેમ મારી મરજીનું.
એટલે મારા ઘરની વાત કરે ને તું હે?
લે એટલે તમે ઉઠતા તીર ન ચાલો, તું હુયો તો સાની માની નો ભાભી આને સમજાવો.
બેરું આપણું નથી કહેતા, મારે સામું નથી જોયું એને.
તું હાલ, તું ઈ જ છો કાફીરની. હવે હું તને જોઈ લઈશ.
હા પણ જોઈ લીજે, જોઈ લીજે. મારો બટો નવાઈ ની બે હેતે, કાંઈ વાંધો નહીં, તારું ધ્યાન રાખવું જોઈ તું.
એ દાદી, એ દાદી,
શું કેસ બેટા?
એ દાદી, મને વાઢો મને ધોકો લઈને વાયા થઈ ગયો.
હા,
એ મેં તમને વાત કરી ને એટલે.
ડોશી મુનિયાને હું કરો છે હમણાં મારા છોકરાને ટાટિયા વગર ન કરે.
લે શું રાયડું પાડો હો?
એ ઓલી મોટા નથી
આ છે તો ખરી.
ઈ અને મુનિયો અને જામુડા હેઠે બેઠા તા. લે અને છોકરાને વાયન થઈ ગયો ધોકો લઈને.
લે હુન્યો વાય થઈ ગયો ધોકો લઈ.
હા
ઈ મારો બેટો અત્યારે જ મને ઝાપામાં હામો મળ્યો. મને કે તમે બધા ધ્યાન રાખજો, ઉપાડી ન જાઓ. કે હા હે ને.
તે એનું શું કરું બટા?
હવે હે ને તો ઓલી ઢબુડી છે જ.
એ ઘરમાં રહી.
બોલાવો એને, બહાર બોલાવો.
આ ઢબુડી બહાર નીકળતા.
અરે બટા,
આ તારા હાથથી ના છોકરાને વાયા થાય હે મુન્યો ધોકો લઈ, ખબર પડે હે કે નહીં? હવે તને હે ને ગુડી જ દેવી છે.
મારે અહીંયા નથી જાવું.
કા
ના, મારા છોકરાને કોણ રાખે તો?
તાર છોકરાને કોણ રાખે એમ?
હા,
એ તો અમે સવીર રાખવા વાળા.
તમે રાખો, શું કરું?
લે તને દી આવે છે તાર છોકરાની?
હા,
તો આવું બધું કરાય તો ખબર નથી પડતી તને?
ના,
હમણાં ઓલો ધોકો લઈને વાયા થઈ ગયો, ટાંગો નોખો કરી નાખો.
પણ પણ આવું નહીં કરું.
બા આને લઈ લ્યો અને હા હવે હે ને આ મુન્યા દઈ દેવાને.
હા, અત્યારે છોકરા સાંભળે. હાય,
આપણે
જોતી જ નથી, આપણે રાખવી જ નથી. લઈ જાઓ, હાલો
આ રાખવી જ નથી. હા હા
દઈ દેવી હે.
પણ હવે નહીં જાવ. હવે આવું કોઈ જેવું નહીં કરું.
હે નહીં કર હવે તું કર કે ન કર, હવે અમારે ક્યાં જોવાનું છે?
ના.
હાલો હાલો.
હાલ
આ જે કાદી બારો નીકળે ને એટલે ટાંકે તો ભાગી જ નાખો. હા, મારો દીકરો લે, મારા હાથા કર્યા કઈ લે.
એ મારા ઘરના બાણે તું ધોકો લઈને એટલે કા ફરે?
એટલે તારા બાણે ક્યાં આટા મારું, રોડે આટા મારું છું અને રોડ ક્યાં તમારા બાપનો અને આ બધું છે હું
આન તાર જોઈ હે ને આને
કોને? ના ભાઈ ના, મારે શું કરવું એ
તો આ છોકરાને શું લ્યો ધોકો લઈને વાયા થાય?
છોકરા થઈ ગયો હોય, મારો મગજ હલી ગયો પછી તમને ખબર હે ને.
મને બધું મારા દાદીએ કીધું છે. આને તું ઉપાડ હાલ. હાલા ના આને જોઈતી જ નથી, તું રાખજે હવે
તમારે નથી જોઈતી? હા તો કાંઈ વાંધો ને, તમારે ન જોઈતી હોય તો લાવા બંકો લેતો જાય.
જા.
હે, અને આ ન જોઈતી તો આને લેતો જાઉં.
બા આને હબોળી નાખો. હબળો હબળો
મારો બેરું મારો.
દે જો આને જો.
આને ઉપાડો.
રે શાંતિ રાખ, શાંતિ રાખ. રે રે ગળફાયો તો એટલે આવું શું હે બોલો, શું હે?
આને લઈ જાય ને કામે ધમોડશું પછી કેતો ને.
આ કાંઈ અઘરે આવું હલે હે ઊભી હું ઘોડા જેવી થાય.
હા
હાલો ભલે લઈ ગયો હવે.
બટા, ઉભો રે, પૈસા જ માંગો તને થોડા.
હવ લે પૈસા માંગવા તા?
હા, સી આવી.
હા આપણે લગ્નનો ખર્ચો કર્યો એ તો પછી આપણે જોઈ ને.
હા, જોઈએ જ ને.
હા તો એ હે ને હું એન બાપા આગળ જઈ.
હા, ઈ કરવાનું.
હા હાલો હાલો હાલો.